બોરીયા માખણેશ્વર ખાતે વાલ્મિકી આશ્રમના બાળકોને સાહિત્ય વિતરણ કરાયું. નર્મદા જિલ્લાના બોરીયા માખણેશ્વર ખાતે નિવૃત્ત કર્મચારી શ્રીઓ દ્વારા વાલ્મિકી આશ્રમના બાળકોને 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવાની હોય જરૂરી સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Paresh Pandya, Tilakvana.
ઓમ નમઃ શિવાય. આજ રોજ વડોદરા જિલ્લા શહેરના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા વાલ્મિકી આશ્રમના 10મા અને 12માના વિદ્યાર્થીઓની જે આગામી બોર્ડની પરીક્ષાની શરૂઆત થવાની છે, તો બોર્ડની પરીક્ષાની અંદર બાળકોને જે પેડ અને પેનની જરૂર પડે છે, તો તેના માટે શહેરના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આજ રોજ વાલ્મિકી આશ્રમમાં આવીને દરેક બાળકને પેડ અને પેન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. ઓમ નમઃ શિવાય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.